વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની. ભગવાને માથે ઈંટો ઉપાડી આ ધામ બનાવ્યું છે અને અહીં જ શિક્ષાપત્રી લખી છે. દ્વિશતાબ્દી મહોત્સવ પૂર્વે દિવ્ય ભાસ્કર મંદિરની જમીન, પ્રસાદીની વસ્તુઓ તથા અક્ષર ભુવનના દર્શન કરાવે છે.
જે ગાદીનું સંસ્થાન છે વડતાલ ધામ, ત્યાંના મંદિર માટે અને જે ગોમતી તળાવ છે એની માટેની જમીન એ સંપ્રદાયને દાનમાં આપી હતી. આ જોરાભાઈના વારસદારોના ઘરે અમે પહોંચ્યા છીએ.
96 વર્ષના કમળાબા જોરાભાઈની ચોથી પેઢીના વારસદાર છે. તેઓ કહે છે કે ભગવાન પહેલીવાર વડતાલ પધાર્યા ત્યારે તેમના પૂર્વજો જ તાડણ તળાવ તેડવા ગયા હતા.
ભગવાન તેડી એને તેડી લાયા.
વડતાલ મંદિર અને ગોમતી તળાવ માટેની જમીન પણ આ પરિવારે જ આપી છે. ખુદ ભગવાને પોતાના જીવન ચરિત્રમાં તેનો ઉલ્લેખ કરેલો છે.
તો એ જોરાભાઈનું નામ ભગવાને જીવન એમના ચરિત્રના ચોથા ભાગના પાછળના પેજ ઉપર ભગવાને દસ્તાવેજ લખેલો છે, એમાં જોરાભાઈનું નામ છે.
મંદિરનું શિલ્પ સ્થાપત્ય પ્રાચીન અને ભવ્ય છે. કમળ આકારના મંદિરને 9 શિખર છે. મંદિર પરિસરમાં જ હરિમંડપ છે. અહીં બેસીને જ ભગવાને શિક્ષાપત્રી લખી છે. અહીં નંદ સંતોની ધર્મશાળા પણ છે, જ્યાં ભગવાને 400થી વધુ વખત સંતોને ભોજન પીરસ્યું હતું.
ભગવાન સ્વામિનારાયણ આ હરિમંડપમાં રહી અને શિક્ષાપત્રી લખેલી છે અને એની સામે જ જે જ્ઞાનકૂપ આવેલો છે, એ જ્ઞાનકૂપમાં સ્નાન કરીને ભગવાન અહીંયા બિરાજતા હતા અને અનેક લીલા પ્રસંગો પોતે પરમાત્માએ અહીંયા રહીને કરેલા છે.
મંદિર પરિસરમાં અક્ષર ભુવન છે, જેમાં ભગવાન દ્વારા ઉપયોગમાં લેવાયેલી પ્રસાદીની વસ્તુઓને રાખવામાં આવી છે.
આ જે મુગટ છે કુશળ કુંવરબાઈ, ધરમપુર વાસદાના મહારાણી, એમને ભગવાન સ્વામિનારાયણના મસ્તક ઉપર અર્પણ કરી અને ભગવાનને હાથીએ બેસાડીને એમની શોભાયાત્રા કાઢેલી છે. તો અહીંયા જોઈ રહ્યા છો તમે કે આ સોનાની ઉતરી છે કે જે ભગવાન સ્વામિનારાયણને ગઢપુરના દરબારના દીકરાએ અર્પણ કરેલી છે. અહીંયા દાંતણની ચીરી છે કે જેને ચાંદીની ડબલીની અંદર મૂકવામાં આવેલી છે.
પ્રસાદીની આ વસ્તુઓ માટે નવું અક્ષર ભુવન બની રહ્યું છે, જે 585 ફૂટ પહોળું, 355 ફૂટ લાંબુ અને 151 ફૂટ ઊંચું હશે, જેમાં ભગવાનની 55 ફૂટની કમળ આકાર મૂર્તિ સ્થપાશે. ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થાપન ઓફિસ, ઉતારા અને મીટિંગ રૂમ હશે, જ્યારે ફર્સ્ટ ફ્લોર 9 ખંડવાળું મ્યુઝિયમ હશે. આ ભુવનમાં 23 લાખ ઘનફૂટ પથ્થરનો ઉપયોગ થશે, જોકે બાંધકામમાં સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ નથી થયો.
વિશેષતા એ છે કે આનું કામ જૂની પદ્ધતિ પ્રમાણે પથ્થર અને ચૂનામાં આપણે કરીએ છીએ. ચૂનામાં હરડે, મેથી, ગુગળ, ગુંદર, અડદની દાળ, બીલીપત્ર વગેરે વગેરે યોગ્ય માત્રામાં મિશ્રણ કરી અને આપણે એના પાયામાં આખો વાપર્યું છે અને અત્યારે એના ચણતરમાં પણ એ જ આપણે વાપરીએ છીએ.
મહોત્સવ દરમિયાન એનઆરઆઈ હરિભક્તોને વડતાલ આસપાસના પ્રસાદી સ્થળોની પણ ટૂર કરાવવામાં આવશે, જેમાં ગંગાજળીયો કૂવો, વડેવ માતાજી મંદિર, નારાયણગીરી બાબાનો મઠ, જોબન પગીની મેડી, ઘેલા હનુમાનજી, કેદારેશ્વર મહાદેવ મંદિર, ઘના તળાવ, તાડન તળાવ, ખોડિયાર માતાજી, સોનાર કુઈ, ગોપી તળાવ, ગોમતી તળાવ અને બામરોલીનો સમાવેશ થાય છે. એક ટ્રીપમાં અંદાજે 2.5 કલાકનો સમય લાગશે. આ માટે ટીમને ખાસ ટ્રેનિંગ અપાઈ રહી છે.
I have 20 people જે હું એને ટ્રેન કરું છું કે જે એનઆરઆઈ કે બહારથી વ્યક્તિઓ જે આવ્યા છે એ લોકોને ટૂરમાં લઈ જવાના, બધી પ્રસાદીની જગ્યા બતાવવાની અને પ્રસાદીનો મહિમા કહેવાનો, ભગવાને તેની શું લીલા કરી હતી એનો.
વડતાલથી દિવ્ય ભાસ્કર માટે હર્ષ પટેલનો report.
Share and download કરો દિવ્ય ભાસ્કર એપ.